તમારું નામ?
મારું નામ અનિલ કુમાર કાંતિભાઈ રોહિત, ગામ કાવટ.
અનિલભાઈ, તમારું એક ફાઉન્ડેશન છે, એ ફાઉન્ડેશન બીઝેડ સાથે કનેક્ટેડ છે, શું છે સમગ્ર બાબત?
કે હા, તો મૈત્રી ફાઉન્ડેશન નામ છે અને જેનું રિસેન્ટલી લગભગ 4-5 મહિના એનું આપણે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા, હું, મારા એક મિત્ર કમલેશભાઈ, પછી કમલેશભાઈ ચૌહાણ, ધવલભાઈ પટેલ, આપણે કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશભાઈ, અસીમભાઈ, પલકભાઈ, ધવલભાઈ, આ બધા ટોટલ 11 ટ્રસ્ટીઓ છે.
11 ટ્રસ્ટીઓમાં કોઈ રાજકારણ સાથે જોડાયેલું હોય એવું કોઈ ટ્રસ્ટી?
રાજકારણ સાથે જોડાયેલ તો આમ તો આપણે અમદાવાદના ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ અને આપણે જે ભીખુસિંહ પરમાર સાહેબ છે એમના સન છે કિરણસિંહ, એ છે.
મૈત્રી ફાઉન્ડેશન મૂળ કામ શું કરે?
મૈત્રી ફાઉન્ડેશન એ જે પણ અનાથ નિરાધાર બાળકો હોય કે જે 14 વર્ષથી ઓછી ઉંમરના હોય અને જેમના માથે છત ના હોય, તો એવા બાળકો માટે મકાન માટેની વ્યવસ્થા કરતું.
મૈત્રી ફાઉન્ડેશનને ને બીઝેડને શું લેવા દેવા, કઈ રીતના કનેક્ટેડ?
બીઝેડ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા એ સંસ્થાના પ્રમુખ તરીકે છે.
અનિલભાઈ, આ જે તમે મકાન બનાવી આપવાનું કામ કરો છો તેના માટે નાણાકીય ફંડ કેવી રીતે હોય છે?
એમાં અત્યાર સુધી આપણું જે એકાઉન્ટની પ્રોસેસ લગભગ 1.5-2 મહિના પહેલાં જ થયેલી છે અને એમાં અલગ અલગ 3 ટ્રાન્ઝેક્શન થયેલા છે. અને એ મિત્રોની શું કહેવાય, જેમને પણ ચેક આપણને આપ્યા છે, મારા મિત્ર જે ટ્રસ્ટી જોડે છે ધવલભાઈ, તો એ રીતના શું કહેવાય કે જે મિત્રોએ દાન કર્યું છે એના દ્વારા આપણે કર્યું છે.
અનિલભાઈ, મને એ જણાવો કે આટલું મોટું કૌભાંડ જ્યારે બીઝેડનું બહાર આવ્યું છે અને બીઝેડ સાથે જ કનેક્ટેડ તમારી મૈત્રી ફાઉન્ડેશન છે, તો તમારી ઉપર કોઈ તપાસ કે તમારી ઉપર કોઈ ફોન કે એવું કંઈ આવ્યું?
ના, હજુ સુધી એવું કોઈ તપાસ કે કોઈ ફોન આવ્યો નથી, પણ ચોક્કસથી જે પણ મારો સંપર્ક કરશે, કોઈ વિભાગ પણ તપાસ કરશે તો ડેફિનેટલી હું એમનો સહકાર આપીશ.
અત્યાર સુધી કોઈ મકાન કે એવું કશું કોઈ બનાવ્યું ખરું તમે?
હા, એક મકાન આપણે ગયા મહિને મૂછની પાળ ગામે બનાવ્યું હતું અને બીજા મકાનની શરૂઆત કરી, પણ જ્યારથી આ ન્યૂઝને જોઈ રહ્યો છું તો એ મકાનનું હાલ મેં કામ સ્ટોપ કરાવ્યું છે.
અનિલભાઈ, બીઝેડ દ્વારા તમને એક ગાડી આપવામાં આવી છે એવી ચર્ચા છે.
ના, એ બીઝેડ દ્વારા નથી આપવામાં આવી. એ મૈત્રી ફાઉન્ડેશનના કામ માટે અલગ અલગ ગામમાં જવાનું થતું મકાનની જોવા માટે, તો એ મૈત્રી ફાઉન્ડેશન માટે જ આપણે એ ગાડી લીધી હતી.
સીઆઈડી ક્રાઇમ ગુજરાત દ્વારા जो बीजेड ग्रुप और बीजेड ग्रुप की कंपनी बीजेड फाइनेंस और फाइनेंशियल सर्विसेज पर जो क्राइम रजिस्टर्ड हुआ है, उसमें 7 आरोपी को पुलिस ने अरेस्ट किया है। उसमें से एक जो है वो बीजेड ग्रुप का एजेंट था, मयूर दर्जी। उसको हमने अरेस्ट करके जुडिशियल कोर्ट में प्रेजेंट किया है। तो 30 तारीख तक उसका पुलिस कस्टडी रिमांड हमको मिला है। और जो इन्वेस्ट करता थे तो इन्वेस्टर्स के रुपयों से खरीदी हुई लग्जरियस गाड़ियां, मर्सिडीज है, पोर्शे है, फॉर्च्यूनर है और टाटा की हैरियर गाड़ी है, वो भी वो क्राइम के मुद्दामाल के तौर पर हमने जब्त किए हैं। बीजेड ग्रुप के इन्वेस्टिगेशन के दौरान हमको अकाउंट मिले हैं, उसकी डिटेल्स हमने कंसर्न कोर्ट को भेज दी है। वो अभी मिलने के बाद उसका एनालिसिस करके फिर उसमें हम आगे बढ़ेंगे।
મારા સ્નેહી મિત્ર, બાયડના ધારાસભ્ય, હું એવું માનું કે જુજારુ નેતા, એમને એમની સ્પષ્ટતા કાલે અનેકવિધ ચેનલોમાં કરી કે ભૂપેન્દ્રસિંહ માટેના જે સારી વાતો એમને અહીંના જ ગ્રોમોરના જ એક કાર્યક્રમમાં કરેલા હતા અને એ કાર્યક્રમમાં એમને બહુ જ સારી સ્પષ્ટતા કરી, હું એવું માનું છું. પણ હું વ્યક્તિગત રીતે મિત્રતામાં એમને કહેવા માગું છું કે એમના બે શબ્દો જે આપણને થોડા દુઃખ પહોંચાડે એવા છે. પેલી વાત એમને બહુ સારી કરી કે હું કોઈ પણ નિર્ણયનો જવાબ ખુલ્લી આંખે આપતો હોઉં છું, પણ એની સાથે બીઝેડ 5,000થી 15,000 વિદ્યાર્થીઓ શેના માટે લઈ જશે, તો એમને ગ્રોમોર માટે જે વિષય મૂક્યો કે ગ્રોમોર એક મૃતપ્રાય સંસ્થા બની ગઈ હતી, ટકી ન શકે એવી સંસ્થા બની ગઈ હતી. એટલા માટે હું એમને રિક્વેસ્ટ કરું છું કે આપ જાહેર જીવનના વ્યક્તિ છો, આપના શબ્દો આપના ફોલોવર્સ એક્સેપ્ટ કરતા હોય છે, આની કોઈ અસર જૂના ટ્રસ્ટીઓ પર પડે એવું વસ્તુ બની શકે છે. એટલે ભવિષ્યમાં મહેરબાની કરીને આપ આવા શબ્દોનો ઉપયોગ એટલા માટે ના કરતા કે આપણે જોડાયેલા વ્યક્તિઓ છીએ, શૈક્ષણિક સંસ્થાઓ, અનેકવિધ શૈક્ષણિક સંસ્થાઓથી પણ આપ જોડાયેલા છો અને કોઈ પણ સંસ્થા, કોઈ પણ ટ્રસ્ટ નફાના ધોરણથી સંસ્થા નથી બનાવતી, પણ ગમે તેવી પરિસ્થિતિની અંદર 17 વર્ષથી આ બીજને એક વટવૃક્ષ, ગ્રોમોરનું વટવૃક્ષ અમે બનાવ્યું છે અને અવિરત, અને એ જ હું એવું માનું કે આ જ ગ્રોમોરના બ્રાન્ડના આધારે ભૂપેન્દ્રસિંહને ઈચ્છા ગ્રોમોર લેવાની થઈ હતી.
કે એક મોટું નામ છે, એક મોટી બ્રાન્ડ છે. હવે એ બ્રાન્ડ ક્યારે મૃતપ્રાય ન હોય. એટલે હું ફરીથી રિક્વેસ્ટ કરીશ ધવલસિંહજીને કે આપ આવા શબ્દો ફરીથી ક્યારેય ઉપયોગમાં નહીં લેતા.
હિતેશભાઈ, જે પ્રકારે તમે વાત કરી, સરકારશ્રીને રજૂઆત કરી કે માનદ સેવા મળી રહે, તો કદાચ સરકાર દ્વારા માનદ સેવા નથી મળતી તો આ સંસ્થાને આપના જૂના ટ્રસ્ટ મંડળ દ્વારા આગળ વધારવામાં આવશે કે જૂના ટ્રસ્ટીઓ હતા તેઓના દ્વારા?
અમારી રિક્વેસ્ટ છે, આપ સમજો, આમાં શું થાય, કાયદાકીય વિષય એવો છે કે સરકાર કોઈ વહીવટદાર નિયુક્ત કરે આની અંદર, અને એ તો ઓફિશિયલ ટ્રસ્ટ એક્ટની અંદર બી આ બધા વિષયોના ઉલ્લેખો થયેલા છે કે જ્યારે આવી પરિસ્થિતિ નિર્માણ થતી હોય એ વખતે સરકાર ઇન્વોલ્વ થાય છે. પણ અમારી રિક્વેસ્ટ એટલા માટે છે કે 4500 વિદ્યાર્થીઓ અને એમના પેરેન્ટ્સ આપણા સંપર્કમાં છે અને જ્યારે ત્યારે આપણા ભરોસે જ એ વિદ્યાર્થીઓ અહીં છે. તો અમે એક એથિકલી એક સિદ્ધાંતના બેઝ ઉપર કહીએ છીએ કે અમારે કોઈ જ નફાનો ઉદ્દેશ એમાં ન હોય, માત્ર માનવ સેવાનો વિષય છે. તો અમે સાથે રહીને, કોઈ વહીવટદારો એની સાથે રહીને અને આગળ રન કરવા માટે ઈચ્છિત છીએ.
પાંડોર, તલાટી કમંત્રી, સાકરિયા. સાકરિયા ગ્રામ વિસ્તારમાં ઠરાવ નંબર 3/2 આજની સભામાં ચર્ચા વિચારણા કરતા ઝાલા ભૂપેન્દ્રસિંહ પરબતસિંહની અરજી વંચાણે લેવામાં આવી. સર્વે નંબર 382, જેની જમીન 13,485 ચોરસ મી, તારીખ 20/10/2023ના મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લીના હુકમ નંબર 305/31/10/091/2023થી બિનખેતી થયેલ જમીન પર બાંધકામ કરવા નગર નિયંત્રણ શ્રી પ્લાન મુજબ મંજૂર કરેલ છે, જે વંચાણે લેવામાં આવ્યો. બાંધકામ રજા ચિઠ્ઠી આપવા સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું.